નમસ્કાર મિત્રો, મહાદેવ હર. આજે શનિવાર છે, ધનતેરસનો દિવસ અને સાથે સાથે પ્રદોષ વ્રત પણ પડે છે, એટલે કે આજે શનિ પ્રદોષ વ્રત છે. મિત્રો, પ્રદોષ વ્રત કે પ્રદોષનો સમય એ શિવ પૂજા માટેનો ઉત્તમ સમય છે. તો આજે અચૂકથી પ્રદોષ કાળના સમયમાં શિવ પૂજા કરજો. શિવનો દૂધથી, જલથી, પંચામૃતથી, અલગ અલગ દ્રવ્યોથી અભિષેક કરજો. ધૂપ, અગરબત્તી, દીવા કરજો તથા સાથે સાથે શિવ ચાલીસા, શિવ બાવની, શિવ મહિમ સ્તોત્ર ના પાઠ અચૂકથી કરજો. જો આમાંથી કોઈ પણ વસ્તુ કરવી શક્ય ન હોય તો પ્રદોષ કાળ દરમિયાન એટલે કે 6:15થી રાત્રિના 8 વાગ્યા સુધી ઓમ નમઃ શિવાયના જાપ યથાશક્તિ કરજો. ચોક્કસથી શિવકૃપા પ્રાપ્ત થશે. મહાદેવ હર.